જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો, અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને થોડુંક બાકી છે, તો હાલો કરવા માંડીએ. અને આજે સવારનો 6 વાગે ધીરે ધારે વરસાદ વરસે છે અને બસ 8 વાગ્યા લગી ચાલુ રહ્યો, તો 8 વાગ્યાથી બંધ થઈ ગયો છે ને અત્યારે જોરદાર ગરમી થઈ છે ને પવન પણ હાવ પડી ગયો છે અને હાવ અંધાર જેવું થઈ ગયું છે. પણ હવે વરસાદ આવે કે ન આવે કાંઈ નક્કી નહીં, પણ અંધાર છે બહુ જ અને ગરમી પણ બહુ જ થાય છે. એટલે એમ થાય છે કે બપોર થાય ને ત્યાં વરસાદ ગમે ત્યાંથી આવી જાય, એટલી ગરમી થઈ. જો નાઈ લઈને એવી હે ને રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવવા માંડીએ. કાંઈક કોબીનો સંભારો ને એવું બધું કરીએ અને રોટલી ને એવું ઘણું બધું કરવાનું છે. શાકભાજીમાં કાંઈ છે નહીં, તો પહેલાં શાકભાજી લેવા જવા જોહે અને ત્યાર પછી બનાવવાની છે રસોઈ. તો હાલો કરવા માંડીએ. હાલો, જો મસ્ત મજાનું આ રૂમનું શેટી કવર જ ફેર ધોવાઈ ગયું છે. ઓસાડ ધોઈ અને કમ્પ્લીટ કરી લીધો છે. હજી આ એક શેટીનો થઈ ગયો, હજી બહાર હોલની શેટી છે એ બાકી છે, તો એનો વારો કાલ લેશું. હવે તો વરસાદ આવી ગયો છે એટલે હવે હુકવવાનું પણ પહેલાં વિચારવું જોઈએ કે તડકો નીકળે ને વરસાદ જેથી ન આવે ને તેથી જ કપડાં ધોવાના રહે, નકર પાછા હુકાઈ ન રહે. હાલો, જો આજે હે ને ચોખા ચાળવાનું કામ લીધું હતું, કેમ કે એમાં હે ને ઝીણી ધનેડી થઈ ગઈ હતી, એટલે મેં કીધું સાળી નાખું. અને પછી જો આ ટીકડો મૂક્યો છે અનાજનો, એટલે એનાથી ધનેડા કોઈ રહી ગયું. અને જો આ પાણી તગારામાં આપણે થોડુંક પાણી ભર્યું હતું અને પછી આ રીતની સાણી રાખી હતી, ચાવણી રાખી અને પછી સૈરાને એટલે બધું ધનેડું જો અત્યારે આમાં પાણીમાં રહી ગયું છે. એટલે આ પાણીમાં બધું રહી ગયું છે, એટલે હે ને આમ રૂમમાં ક્યાંય આમ હાલતા ન થાય અને બીજી વસ્તુમાં ચડવાની પણ બીક ન રહી. જો અહીં ડબ્બો ખેર્યો તો કેટલી ધનેડી નીકળી પડી, એટલે ડબ્બો કરી દીધો છે ખાલી. અને આ ધનેડા બધા જો આમાં છે. હવે હે ને આ ગટરમાં નાખી દઈશ ને એટલે વયા જાય, એટલે બીજામાં કાંઈ ઉપાધિ નહીં. ઓલું તો ચારીએ ત્યાં લગી જો લુગડું પાથરીને રાખીને તો એ બધા ધનેડા પાછા નીચે ઉતરી જાય અને બધાય રૂમમાં હાલવા મળે, એટલે બીજામાં હોત ધનેડા લાગવાની બીક રહી. એટલે ગમે ત્યારે ગમે એ વસ્તુ ચારવાની હોય ને તો ઝીણી ચાવણી હોય ને તો એમ થાય કે આપણે નીચેનો જે ભૂકો કસ્તર છે એ કંઈ કામ આવે એવું ન હોય, તો આવી રીતનું પાણી ભરી અને પાણીમાં ચાળી નાખું ને એટલે પાણી બધા નીકળી જાય અને પછી પાણી ફગવી નાખીએ એટલે વયું જાય શેટું. એટલે અમારે તો જો કાંઈ ગટર હોય એટલે ગટરમાં નાખી દઈએ ને એટલે બધા ધનેડા વયા જાય, એટલે ઘરમાં બીજી વસ્તુમાં લાગવાની બીક ન રહે જરાય એમ, એટલે બીજે શેમાંય ન લાગે. ને હમણાં ઉકળાટને આ ગરમી હતી એના હિસાબે બીજે વસ્તુમાં જ કાંઈ વાંધો ન થાય હોય એમ. તો મેં બધા ડબ્બાના તેને ચેક કર્યું હતું અને નવા ડબ્બામાં ફેરવાને તો અહીં બધામાં ચેક કરી લીધું, એટલે કંઈ વાંધો નહોતો. પણ એક આ ચોખામાં અસર થઈ ગઈ હતી ધનેડાની બહુ જ, તો એ પણ આજ સાફ થઈ ગયા છે અને હવે કાંઈ એમાં વાંધો નથી. હાલો તો હવે મૂકી દઈ.
હાલો, જો હે ને આરામ કરતા હતા થોડી વાર તો કર્યો, પણ એમાં એવું હતું કાંઈ નીંદર બહુ આવી નહીં. અને પાછું એવું થયું કે મોડા મોડા સૂતી હતી એટલે કાંઈ નીંદર આવી નહીં અને ગરમી પણ બહુ જ થતી હતી. જોકે એમ તો એસી ને પંખો ને બધું ચાલુ હોય એટલે વાંધો ન આવે, પણ તો એમ હતું કે થોડુંક કામ છે ને તો કામ કરી લઉં, એટલે કામના લોહરાટમાં થોડીક નીંદર આવી નહીં અને ઉઠી ગઈ છું. અને બસ જો હમણાં જમી લીધું અમે બે, અને જમી અને એ નાહી ધોઈને હમણાં કમ્પ્લીટ થશે અને પછી દુકાન બાજુ જાય. અને મારે હવે કામ કરવાનું છે, તો જો હમણાં ચોખા સારતી હતી તો ચોખા સાળી લીધા છે અને હવે કપડામાં હકેલી લીધા છે અને ઓલા બધા કેદુના ભેગા થયા છે તો ઇસ્ત્રી મારવાની છે બાકી, તો ઇસ્ત્રી ઘણા બધા કપડામાં કરવાની છે. તો હાલો ઇસ્ત્રી પહેલાં કરવા માંડીએ અને પછી બીજું કરશું. ન કરા ગરમીમાં રહેવાતું નથી ને, આજે સવારના વાટ જોઈ છે એટલી ગરમી થાય છે. એમ હતું કે વરસાદ જોરદાર આવી જશે, પણ હજી સુધીમાં તો કંઈ આવ્યો નહીં. અત્યારે આજની હાન તો આમને પડી ગઈ છે, એટલે વરસાદ કંઈ આવ્યો નથી. હવે જોઈ જો આવે છે કે નહીં. આમ અત્યારે નહીં આવે તો રાતે હવે પાર રહે, કેમ કે ગરમી જ એટલી છે ને ઉકળાટ છે અને પાછું ઝાડવાનું પાંદડું નથી હલતું એટલો ઉકળાટ છે. એટલે એવું છે. તો હાલો ઇસ્ત્રી કરવાની છે તો ઇસ્ત્રી કરવા માંડીએ ને તો થઈ જાય, એટલે કપડાં સાચવવા માટે. અને બીજા આજના જે ધોયેલા હતા એ બધા હકેલવાના હતા તો હંકેલી લીધા છે. આજે તડકો નથી નીકળ્યો, નથી પવન નીકળ્યો કે નથી જરાય વરસાદ આવ્યો, એમને સવારના ગરમી એટલે ગરમી જ છે કન્ટિન્યુ. એટલે એવું છે તો રહેવાય એમ નથી. આમ બધું એટલું બહાર નીકળીએ તો બહાર પવન નથી, ન કરે એમ થાય કે થોડીક વાર બહાર બેસીએ એમ. પંખાની હવા તો કાંઈ અસર જ નથી કરે એમ, એટલી ગરમી છે. એટલે એવું છે, સવારમાં થોડીક વાર આવ્યો ને બાકી આખો દી બેફાઈ એવું કર્યું. હાલો ઇસ્ત્રી કરવા. તો ઇસ્ત્રીના કપડાં જો કાઢ્યા છે અને ઇસ્ત્રી કરી દીધી છે ચાલુ, તો આપણે કરવા માંડીએ ઇસ્ત્રી, એટલે થઈ જાય ફટાફટ. હાલો જો ઇસ્ત્રી થઈ ગઈ છે ને હવે સિલાઈ મશીને થોડુંક કામ છે ને તો પહેલાં સિલાઈ મશીનનું કામ કરી લઉં અને પછી હજી રસોઈ બનાવવાની બાકી છે અને બીજું કામ પણ ઘણું છે, તો હાલો કરવા માંડીએ સિલાઈ મશીનનું કામ. થોડુંક છે તો કરી નાખીએ ને. અત્યારે આ ચોમાસું આવી ગયું ને તો જો કપડાં ઘરાઈ ગયેલા હોય ને એટલે હાર્ડ થઈ જાય, અવાજ એ બહુ આવે અને આમ બહુ જોઈએ એવી સિલાઈ હરખી ન આવે એમ, હાર્ડ થઈ જાય ને કપડાં. હું આ એક દીમાં ઘરાઈ ગયા, વરસાદ તો નકર એક દી જ આવ્યો પણ તોય આખા ઘારવાળા થઈ ગયા છે. હાલો જો કપડામાં ઇસ્ત્રી મારી અને કપડાં સરસ મજાના ગોઠવી નાખ્યા છે અને થઈ ગઈ છે ઇસ્ત્રી. અને બીજા જો આ ખાનામાં પણ મૂક્યા છે, એમાં પણ થઈ ગઈ ઇસ્ત્રી અને કમ્પ્લીટ મસ્ત ગોઠવાઈ ગયા છે.
હાલો મિત્રો, જમવામાં જો ગલકાનું શાક હજી પાકે છે અને ભાખરી પણ બને છે ગરમા ગરમ. તો હાલો બધા જમવા, કેમ કે આજે ગરમી બહુ જ છે. આજે નવીન બનાવાય એવું ગરમી એટલે જોરદાર છે. અને જો હે ને આજે આલુ પરોઠા બનાવવા હતા, પણ સારું થયું ન બનાવ્યા તે. ગરમી એટલે આમ રહેવાતું નથી, એટલી ગરમી થઈ. અને તમારે મને લઈ દેવાનું થાય છે? અય
મેં જોવા દે.
મેસ પાસે જજો, પેલા મને જવાબ દે. લઈ દેવાનું થઈશ?
હે?
લઈ દેવાનું થઈશ?
હું તો હે આપણે
તો કે ઘર ઘર હાવ બગડી ગઈ હે. હું આ કે જોઈ પેલા કેવી છે ઈ?
આપણે નથી જોતું.
મારા ઘરના દરવાજો હે ને.
હા, એ દુકાન છે જો ખૂણા ઉપર.
હા, તો ડબ્બો માથે ચડાવીને હાલવા માંડજો કાલથી.
अभी मजा आएगा ना।
કાલ થઈ રહ્યું બાજરાનું પેલા દળાઈ આવી, બીજું બધું. હું ડબ્બો માથે લઈને નહીં જાઉં. હું કોઈ દી નથી ગઈ મારા બાપની મેં કોઈ દી નથી ગઈ. હું ડબ્બો કોઈ દી નથી લેતી માથે, બરોબર છે?
તો બાસ્કો લઈ જાય, ડબ્બો નો લઈ જાય.
ન્યાય ભાસ કાકા દળાવા જતા પેલા ઘંટી નહોતી ત્યારે તે બાસ્કું લઈને તમને માથે ચડાવીને ડબ્બો લઈને જો ન મોકલું તો કીજો. લ્યો, હું બી બધાય રે તે મને ઘંટી લઈ દેજો, બીજું કંઈ નહીં. મારા હાટું વસ્તુ કયો તમને 5 રૂપિયાની ચોકલેટ કોઈ દી લાવતા નથી ને વળી હોશિયારી કરે છે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
લઈ દેવી છે કે નથી લઈ દેવી એ કયો પેલા મને. કોઈ દી કાંઈ લઈ દીધું છે?
ઘંટી શું લઈને તારે લેવાનું કામ ની વસ્તુ લેવા.
કાલે હું દરતી હતી, મને ખબર છે કેવી અમારા હું હાલ છે. પૂછજો બધા મિત્રોને, મેં વીડિયો મૂકેલો જ છે કેવી ઘંટી આપણે રૂપારી છે ની. નકરો કણકો લા ફાડા લાપસી જેવું કણકું જ ખીરા રાખે છે.
હા, લેવે છે તો લઈ દે મારે
મારી રીતે. હા, તમારી રીત તો કોઈ દી આવી જ નહીં.
લઈ આવીને હું લઈ આવી દઈશ.
હું લઈ આવી દઈશ. ના ના, હું ભેગી આવીશ. મને ગમે ને એવી જ મારે લેવાની થાય છે. મારે એવા ભાઠા નથી લેવા.
તો હું લઈ આવી દઈશ.
હું એવા ભાઠા નહીં લઉં, કહી દઉં છું. અત્યારે હું ભેગી આવી જી જોઈએ અહીંથી લઈ આવી. અમે બે કાંઈ બાંધ્યા નથી હો. કેવી લાગી અમારી મજાક અને કેવી લાગી અમારી મસ્તી? એટલે કે ઘંટીનું તો એક બાનું છે, એ બાને થોડી વાર એની હારે મગજમારી કરું ને તો એ કંઈક બે વેણ બોલે ને તો વિડીયોમાં આવે, નકર વિડીયોમાં આવતા નથી. એટલે વિડીયોમાં લાવવા હાટું થઈ અને બીજું કંઈ નહીં, પણ એની હારે થોડીક વાર મગજમારી ધડ કરીને એટલે એ બાને બે શબ્દ બોલ્યા એટલે વિડીયોમાં આવી ગયા. બાકી નકર ઘંટીની કાંઈ એવી ઉતાવળ નથી હો, કેટલુંક દળણું જોઈએ ને શું વાત છે. પણ આ તો એમ કે જૂનામાંથી લીધી હતી ને એટલે સારી છે નહીં, નવી લેવાની તો છે પણ હજી વાર છે. પણ આ તો થોડીક વાર વિડીયોમાં લાવવા હાટું થઈ અને આ બધી કોશિશ કરતી હતી કે તો એ બાને એ વિડીયોમાં આવે. એટલે હકીકતમાં કાંઈ ઝઘડો નથી થયો અને કંઈ બાંધ્યા પણ નથી, વ્યવસ્થિત જ છે એ રેગ્યુલર. અને બસ એક મજાક જ કરતા હતા એટલે એવું છે. એટલે સાચું ન સમજી લેતા, મજાક જ છે.
लगा मेरा मजाक।
રોવો જોઈએ.
બોલવામાં એક એન પપ્પા જેવી નથી, બે માર જેમ છે.
તમે જ કાંઈ નથી રોતા રોતા બોલતા, કાંઈક ને રોવરાવો.
નહીં, એટલે એન પપ્પાને બોલવામાં, ઘરમાં બોલે તમે સાંભળતા રહી જાઓ.
રોવો લ્યો, લાઈટ કરી એટલે દેખાય જ ખરા કેટલા આહુડા આવ્યા ઈ.
અમારે એન પપ્પાને બોલવાનું મોરું ઓછું, આમ ધીમે બોલવાનું, મારે રાડ ઝાડ જ હોય, એટલે કહું ને કે બોલવામાં બે માર જેમ છે, ગાળ ઝાડ.
કંઈક ને રોવડાવી કાં આપણે. હાલો મિત્રો, બસ જો હેને જમી કરવી અને થઈ ગયા છે અહીં ફ્રી. 10-11 વાગ્યા લગી બધી બાઈઓ અને છોકરીઓ બધા ભેગા થઈને બેઠા હોય તો બેઠક કરીએ અને મજા આવે બેહવાની. તો આજે પણ જો મેળ આવશે ને તો થોડીક વાર હમણાં બેહવા જઈશ અને બેહી અને પછી પાછી આવી અને પછી હોઈ જાઉં, એટલે એવું છે. તો હાલો. અને અમારા સબસ્ક્રાઈબર એટલે કે ધરમસિંહ કાકા મુંબઈથી છે, એ પટેલ છે અને એ સબસ્ક્રાઈબ છે અમારા અને ખાસ જૂના સબસ્ક્રાઈબ થઈ ગયા હવે તો અમારા એ, એટલે એવું છે. તો એમની કોમેન્ટ હતી કે કાલના વિડીયોમાં આપણે મૂક્યું હતું વરસાદના માહોલ, એટલે કે વરસાદને વિડીયો મૂક્યો હતો ને અમારા સોસાયટી અને એટલે અમારા ફ્લેટના બધા બેનો દીકરીઓ અમે બધાય વરસાદના નાતા હતા અને એવો બ્લોગ બનાવી અને મૂક્યો હતો. તો એમની કોમેન્ટ હતી કે તમારે સોસાયટીવાળાનો અને ફ્લેટવાળાનો આજુબાજુનો બધીનો સાથ સહકાર બહુ જ છે અને વિડીયોમાં તમને બહુ જ મદદ કરે છે અને બહુ જ સારા છે બધા. એટલે એ કે સારું કહેવાય કે તમને એટલો સાથ સહકાર વિડીયો બનાવવામાં આપે છે. એટલે એવું છે કે કાકા, જો ધરમસિંહ કાકાને વાત કરું ને તો એમાં એવું છે કે અમારા સાથ સહકારમાં તો કાંઈ ઘટે નહીં. અહીંયા આમ ગણું ને તો અમારા ફ્લેટ અને આજુબાજુવાળા અને સોસાયટીમાં એક આમ મારું નાનું એવું પિયર છે. ગણું ને તો આમ મારા પિયરની જેમ જ મારી સાથે વર્તન કરે. આ તો હું જ આખા દિવસમાં એમાં એવું છે કે 24 કલાકમાં 5થી 6 કલાકનો આરામ કરું રાતે એ જ તે, બાકી ઉઠું ત્યાંથી સાંજના હુવાટાણા સુધી ઘરનું કામ જ હોય. ભલે અમે બે જ જણા હોય પણ તો એ આવી રીતના બહારગામ ગયા હોય એટલે કામનો સ્ટોક થઈ ગયો હોય અને કાંઈક કણકોઠોળ એમ કે ગામડેથી આવતું હોય એટલે વેચાતી વસ્તુ લેવાની ન હોય, એટલે બધી સાફ સફાઈ ગામડેવાળાને ટાઈમ ન હોય, એટલે એમનેમ આપણે અહીંયા નવરા હોય તો લઈ આવ્યા હોય, તો એ બધું સાફ સફાઈ કરવામાં ટાઈમ વયો જાય, એટલે નવરી તો કોઈ દિવસ હોઉં જ નહીં. અને બાકી તો કામ ઉપર ગયા હોય તો જમવાનું, નાસ્તો અને કચરાને પોતાને રસોઈને રાંધવાનું ને એવું બધું ચાલુ ને ચાલુ જ હોય, એટલે કાંઈ ફ્રી ન થાય. બાકી નકર બધા એવા સાથ સહકાર આપે એવા છે અને બધા બહુ જ સારા છે અને બધા હારે બેઠક કરવા જઈએ તો મજા પણ બહુ જ આવે. આ તો એમ કે થોડી વાર ટાઈમ મળે તો વળી જઈ આવું, બાકી હું ફ્રી ન થાઉં. બાકી આમ બધા મને પ્રેમ તો પિયરિયાની જેમ જ કરે છે કે આમ મારું પિયર ભૂલવી દે ને એવા બધા મારા પાડોશી છે અને મારા ફ્લેટના માણસો પણ બધા સારા છે અને સોસાયટીમાં બહાર નીકળું ને તો પણ બહુ જ મજા આવે, એવા બધા બહુ જ સારા છે અને બહુ મજા આવે.
એમની સાથે પણ બહુ જ ગમે. અને જો એમની સાથે થોડી વાર રહું ને તો આ એમ થાય કે જાણે પિયરમાં કેમ આંટો મારી એવી હોઉં એના જેવું જ લાગે. બધા બહુ જ સારા અને બધા હારે મને પણ બહુ જ ગમે છે. અને હું થોડીક વાર રહું ને તો એને પણ બધાને બહુ જ મજા આવી જાય. કહેવાનું એમ કે એ તો મારું એક પિયર છે એમ. અને thank you so much, આભાર તમારો કે તમને વિડીયો જોઈ અને એવું લાગ્યું કે તમને સાથ સહકાર આપે છે. આ જરૂરથી મને સાથ સહકાર બધા બહુ જ આપે છે અને મારા ફ્લેટના બધા બહેનો અને ભાઈઓ બધા મારા વિડીયો જોવે છે અને કોમેન્ટ પણ કરતા હોય છે. અને કોઈને કોમેન્ટ ન આવડે તો નથી કરતા, પણ વિડીયો તો મારા ખાસ કરીને જોઈએ જ લે. અને ન આવ્યો હોય તો એ કહેવા માંડે કે આજે કેમ વિડીયો હજી આવ્યો નથી, એટલે એવું છે. અને બધા બહુ જ સારા છે. હાલો મિત્રો, ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. વાતો કરીશ તો સવાર પડી જાય.